वैश्य सभा, खमासा गोल लीमड़ा आस्टोरिया चकला मदन गोपालनी हवेली रायपुर चकला खाड़िया जूनी गेट खाड़िया चार रस्ता पांच गुवा कालूपुर सर्कल कालूपुर ओवरब्रिज सरसपुर प्रेम दरवाजा जॉर्डन रोड बेचर लस्कनी हवेली दलीचकला नी खड़की शाहपुर दरवाजा शाहपुर चकला रंगीन ચોકી ઔતમ આરસી હાઈસ્કૂલ ચકલા ઘી ઘીકાંટા પાનકોર નાકા કુંવારા ચાંદલા ઓળ સાંકડી શેરીના નાકે થઈ માણિક ચોક શાક માર્કેટ દાણાપીઠ ખમાસા થઈ જગન્નાથ મંદિર સુધીનો વિસ્તાર નો પાર્કિંગ ઝોન જાહેર કરવામાં આવ્યો છે આ જાહેરનામાનો અમલ ગુજરાત પોલીસ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ તેત્રીસની જોગવાઈ હેઠળ મહત્તમ સમય મર્યાદાને આધીન રહેશે તારીખ છ જુલાઈ બે હજાર ચોવીસના રોજ રાતના બાર વાગ્યાથી તારીખ સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ નીકળનાર રથયાત્રા પૂર્ણ ન થાય ત્યાં સુધી કરવાનો રહેશે આ જાહેરનામાના આદેશોનું ઉલ્લંઘન કરનાર ઇસમ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ અને ગુજરાત પોલીસ અધિનિયમ કલમ એકસો એકત્રીસ મુજબ શિક્ષાને પાત્ર થશે આ હુકમ અન્વયે અમદાવાદ કમિશનરેટમાં ફરજ બચાવતા ખાસ સંયુક્ત અધિક પોલીસ કમિશ્નરના દરજ્જાથી પોલીસ કોન્સ્ટેબલ સુધીનો હોદ્દો ધરાવનાર તમામ અધિકારી કર્મચારીઓને આ જાહેરનામાનો ભંગ કરનાર ઇસમો સામે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ તથા ગુજરાત પોલીસ અધિનિયમ કલમ એકસો એકત્રીસ મુજબ ફરિયાદ માનવા માટે અધિકૃત કરવામાં આવે છે